મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તા ખાતે ટ્રાફિક જાગૃતિ અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોડાસા શહેરના માર્ગો પરથી પસાર થતા વાહન ચાલકોએ સીટ બેલ્ટ, બાઇક ચાલકે હેલ્મેટ પહેરી ટ્રાફિકના નિયમોનું પાલન કરતા હોય એવા વાહન ચાલકોને પોલીસ અધિકારી અને આરટીઓ અધિકારીની ટીમ દ્વારા ગુલાબનું ફૂલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ટ્રાફિકના નિયમોની લોક જાગૃતિ માટે યોજવામાં આવેલ કાર્યક્રમમાં મોડાસા ટાઉન પોલીસ સ્ટેશનના P I D K Vaghela, R T O officer સહિતની ટીમ ઉપસ્થિત રહી લોકોમાં જાગૃતિ લાવવાના પ્રયાસ કરવામાં આવ્યા હતા.
આજે આપણે મોડાસા ચાર રસ્તા ખાતે અ, જિલ્લા ટ્રાફિક પોલીસ, ટાઉન પોલીસ મોડાસા અને જિલ્લા આરટીઓ દ્વારા ચાર રસ્તા ઉપર અ, જે હેલ્મેટ પહેરીને આવે છે રાહદારીઓ અને જે ગાડીમાં સીટ બેલ્ટ બાંધીને આવે છે, એમને પ્રોત્સાહિત કરવા માટે ગુલાબનું ફૂલ આપવાનો આજે આપણે પ્રોગ્રામ કરેલો હતો. સરકારનું જે આજે અ, રોડ સેફ્ટી મંથ ઉજવે છે રાષ્ટ્રીય, એ એ એ અંગે આજે આપણે આ એક પ્રોગ્રામ કરેલો છે, જેનાથી શું અ, રાહદારીઓમાં બી બી અવેરનેસ આવે, ટ્રાફિકના રૂલનું એ લોકો ફોલો કરે, એમને બીજાને જોઈને એમને પણ પ- પ- પ્રોત્સાહન મળે કે આપણે પણ આવું કરીએ અને આ રીતે આપણે એક્સિડન્ટ બી ઓછા કરી શકીએ છીએ. આ રીતે સરકારી પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ કરવાનો એક હેતુ એ જ છે કે ટ્રાફિકના એક્સિડન્ટ ટ્રાફિકના નિયમોનું લોકોને ફોલો કરાવવું, પાલન કરાવવા માટે એમને પ્રોત્સાહિત કરવા અને આગળ જતા એક્સિડન્ટોમાં અને ડેથમાં જે થાય છે એમના ઓછો થાય, ઘટાડો થાય, એ મુદ્દે મેન અવેરનેસ લાવવાનું હતું.